આપે મને યાદ કર્યો, તમે મને ભૂલ્યા નથી, પણ મને તમે અનુમતિ આપો તો હું અહીંયા જ રહું. અને રામ ભગવાન ગયા એટલે આખી અયોધ્યા તણું તે તો મહારાજ સુધાર્યું મોત, હડેલ કૂતર્યા હોત, હરગે લઈ ગયો શામળા. અયોધ્યાના એક એક જીવને સાથે લઈને પ્રભુ પધાર્યા સાકેત. એમાં હનુમાન ક્યાંય દેખાણા નહીં. એટલે પ્રભુએ પૂછ્યું કે હનુમાન મારો પડછાયો બનીને રહે બાજુમાં, આ કાં દેખાય નહીં? બોલાવો તો હનુમાનજીને. જોયું તો આખા સમૂહમાં ક્યાંય હનુમાન મળે નહીં. ત્યાં કોઈક પાછળવાળાએ ત્યાંથી કીધું કે હનુમાન તો વાહે રહી ગયા. કે કેમ કાંઈ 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 રહી ગયું, કાંઈ વસ્તુ લેવાની સાથે હતી, પેકિંગમાં કંઈક રહી ગયું એને પાછા લેવા ગયા હોય તો. એટલે કોક બોલાવા ગયું કે હનુમાનજી હાલો. ત્યાં તો હનુમાનજી અયોધ્યાની બહાર ઉભા રહે એમ બાય બાય ટાટા કરતા હતા બધાને. અરે કે તમે હાલો ને, બાય બાય ટાટા શું? તો તમે પધારો, મારે નથી આવવું. તો જઈને રામજીને કીધું કે તો ના પાડે આવવાની. અરે કે પણ સાકેત જવાનું છે, બોલાવો એને. હાજર થયા, પ્રણામ કરી. કેમ તમારે ન થવું? તો પ્રભુ આપ પધારો, આપનું અવતાર કાર્ય પૂરું થયું, આપ લીલા સંવરણ કરો છો, આપ પધારો, આ દાસને અહીંયા આજ્ઞા આપો, અનુમતિ આપો, આ ધરાધામ ઉપર જ હું રહું. અરે પણ આ આખા એક એક જીવને હારે લઈને જાઉં છું ને, તમે તો મારા ખાસ, અને તમારા ઋણમાં તો હું ભરતભાઈ કપીસે ઉરીણ હમ નાહી કઈ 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 થાક્યો, તો તમને લીધા વગર જાઉં કઈ? હાલો હાલો પ્રભુ, સો નાઇસ ઓફ you, ધન્યોસ્મી, આપે મને યાદ કર્યો, તમે મને ભૂલ્યા નથી, પણ મને તમે અનુમતિ આપો તો હું અહીંયા જ રહું. અરે પણ કેમ? તો કે ત્યાં તમારી કથા હશે. એટલે ભગવાને કહ્યું હું હોઈશ ને. ઘણીવાર માણસ સીધો જવાબ ના આપીએ કે ને પછી હું હોઈશ ને. તો હનુમાનજીએ કીધું પણ તમે તો ક્યાં નથી, હું એમ પૂછું છું ત્યાં તમારી કથા હશે? અને હનુમાનજીએ પછી કીધું પ્રભુ આપ તો સર્વત્ર છો, સર્વદા છો, આપની કથા બધે નથી, અને આ જીવ છે ને એ કથા વગર નહીં રહી શકે. માટે જ્યાં સુધી આ ભારત વર્ષમાં ગંગા વહેતી રહેશે, જ્યાં સુધી આપની કથા ગવાતી રહેશે, નાથ આજ્ઞા આપો કે આપનો આ દાસ અહીંયા પૃથ્વી ઉપર જ રહે. અને એટલા માટે આજે તે યત્ર યત્ર રઘુનાથ કીર્તનમ તત્ર તત્ર કૃતમસ્તકાંજલિમ બાષ્પવારી પરિપૂર્ણ લોચનમ મારુતિમ નમત રાક્ષસાંતકમ. આઈએ હનુમંત બિરાજીએ એમ કહીને અમારા કથાકારો વ્યાસપીઠ ઉપરથી નોતરું આપે અને તરત હનુમાનજી મહારાજ કોઈના કોઈ રૂપે ત્યાં ઉપસ્થિત હોય. હનુમાનજીની આ કથા પ્રીતિ છે. રસિકા, રસિક તો હૈ લેકિન ભુવી, ક્યોંકિ ये અવેલેબલ યહીં હૈ. અને અમુક વસ્તુ અમુક જગ્યાએ જ ખવાય, એની જ મજા. કાશીના કુલડે બહાર ન જાય, ન્યા ન્યા ચા પી લ્યો એમાં એ બરાબર એવું છે. મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. દેવતાઓને અહીંયા ધક્કો ખાવો પડે છે સ્વર્ગ છોડીને, કારણ કે ત્યાં નથી, એટલે અહીંયા સુધી લાંબુ થવું પડે પૃથ્વી સુધી. અને શુકદેવજીને એમ કે આ પરીક્ષિતને આ પાઈ ને અમૃત લાવ્યા એના માટે અમે ક્યારેય નહીં મરે, અમર થઈ જશે, અને બદલામાં કથા અમને આપો. બદલામાં અદલા બદલી કરવા આવ્યા. અને એક વસ્તુના બદલે બીજી વસ્તુ આપવી એ પણ આ વસ્તુનો વિક્રય છે. ભાગવતના દશમસ્કંદ ઉત્તરાર્ધમાં કથા આવે છે નૃગરાજાની. અને નૃગરાજાએ પૃથ્વીના રજકણો ગણી શકાય, પણ નૃગરાજાએ દાનમાં આપેલી ગાયોની સંખ્યા ન ગણી શકાય એટલી બધી ગાયોનું દાન કર્યું હતું નૃગરાજાએ. અને છતાં મર્યા પછી કાચંડો થયો. ભગવાન દ્વારકાનાથે એનો ઉદ્ધાર કર્યો. આ કથા છે કે આવા રાજાને કાચંડાનો અવતાર મળ્યો, એવું શું થયું હતું? અને પછી જે કથા સંભળાવવામાં આવી કે રાજાએ એક બ્રાહ્મણને એક ગાય દાનમાં દઈ દીધી અને એ ગાય લઈને બ્રાહ્મણ ગયો. હવે ગાય ત્યાંથી પાછી વહી આવી, ઓલાને ખબર નહીં, એમને રાજાના ધણમાં ભળી ગઈ, બીજી ગાયોના ધણ ભળી ગઈ, અને એની એ ગાય રાજાએ બીજાને દાનમાં દીધી. બીજો બ્રાહ્મણ ગાયનું દાન લઈને જતો હતો, એમાં પહેલો બ્રાહ્મણ જેની ગાય જતી રહેલી એ ગોતવા નીકળેલો. એ હામ હામાં મળ્યા ને અને કે આ ઓલો કે મારી છે આ તો. તો ઓલો કે ના ભાઈ મારી છે, હમણાં મને રાજાએ દાનમાં. અરે કે મને કાલ દીધી.
આવડો કે નહીં, મને દીધી, મેં કઈ ચોરી નથી કરી. અને બંને આવ્યા રાજાની પાસે અને રાજાને કહ્યું કે ન્યાય કરો, આ ગાય તમે કોને દીધી? એટલે રાજા સમજી ગયા કે આ ગડબડ થઈ છે. હાથ જોડીને એમ કીધું કે હે વિપ્રો, મને નરકમાં જાતો બચાવો. તમારામાંથી જે વિપ્ર આ ગાયને જતી કરવા તૈયાર હોય એને આ ગાયના બદલામાં હું આવી અનેક ગાય આપવા તૈયાર છું. બેમાંથી કોઈ બ્રાહ્મણ માન્યો નહીં. એક ભાઈ મને કહેતા હતા, કાં આવી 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 અવળચંડા કાં? આ એકના બદલામાં રાજા બિચારો અનેક આપવા તૈયાર હતો અને ઉલટાનું બ્રાહ્મણને તો એકના કરતા વધારે મળવાની હતી. બેમાંથી એક જણો સમજી ગયો હોત અને એકના બદલામાં બીજી લઈ લીધી હોત. એ અવળચંડાઈ નથી બ્રાહ્મણની, એ બ્રાહ્મણના ધર્મની રક્ષાની વાત છે. કારણ કે આ ગાયના બદલામાં જો બીજી અનેક ગાય સ્વીકારવા તૈયાર થાય તો આ ગાયનો એ વિક્રય જ કહેવાય, અને ગો વિક્રયનું પાપ કરવા કોઈ બ્રાહ્મણ તૈયાર નહોતો. તો તમારા અમૃતના બદલામાં કથામૃત આપવામાં આવે તો આ કથામૃતનો વિક્રય થયો, અને કથા વિક્રય માટે નથી, આનું વિતરણ થઈ શકે, વિક્રય ન થઈ શકે. અને આ અદલા બદલીની વાત કરવા વાળા કે એ તો કઈ ભગત ન કહેવાય, તમારા ભાગમાં જ નથી. ન્યા તો નથી પણ અહીંયા નથી. અહીંયા સુધીનો ધક્કો થયો, પૃથ્વી સુધીનો એ ખોટો થયો, કારણ કે ભોગ લાગ્યા તમારા ભાગમાં ભમરો છે દેવતાઓ, નહીં તો મૂંગા મૂંગા બેહી ગયા હોત તો તમને કોણ ઉઠાડત? પણ ડાયા થવા આવ્યા, વ્યાસપીઠ પાસે આવ્યા, આ લ્યો અને અમને બદલામાં કથા દ્યો, અમારે કઈ મફત નથી જોતી. ઘણા તો રૂપિયાવાળા બહુ, અમારે કઈ મફત નથી કરાવી, તમારે થાય લઈ લેજો, બોલ નાખો, પધારો. અભક્તાંસ્તાંશ્ચ વિજ્ઞાય ન દદૌ સકથામૃતમ. તો ત્યાં તો એના ભાગમાં નહીં, પણ અહીંયા આવ્યા પૃથ્વી ઉપર તો એના ભાગમાં ભમરો. અમરદાસ બાપુ કહેતા એક સરસ કે એક ભાઈ કથા સાંભળવી હતી ને, પછી એણે 7 દીની રજા લઈ લીધી કે આપણે ભાગવત પૂરેપૂરી સાંભળવી. તો ઓફિસમાં રજા મૂકી દીધી. તો પહેલે દી ભાગવતની શોભાયાત્રા નીકળીને તેમાં કોકે આમ બંદૂક ફોડી, જામગરી દાગીને એમાં તો એવો ભડાકો કર્યો ને તો આ બાજુમાં જ શોભાયાત્રામાં હારવાર હાલતો તો બે કાન થઈ ગયા બંધ.
તો રજા લઈને કથામાં બેઠો તો હાથ દી કથા હાલીને હાથ દી આને ધાક આમ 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 કર્યા જ કરે, પણ ધાક ગઈ નહીં, ખુલ્યા નહીં, કાંતે ખુલ્યા જ નહીં. એ હાથ દી એમને એમ વયા ગયા અને કથા પૂરી થઈ ગઈ. પાછી છેલ્લે દી ભાગવતની શોભાયાત્રા નીકળી, પોથીને પધરાવાની હતી જજમાનને ઘેર, વળી પાછો ભડાકો કર્યો એટલે તો બે કાન ખુલી ગયા. જેના ભાગમાં ભમરો હોય એટલે તો જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભે. દેવતાઓના ભાગમાં ભમરો એટલે દેવ સ્વર્ગમાં તો મળે જ નહીં. આ સ્વર્ગે સત્યે જ વૈકુંઠે, એટલે અહીંયા આવ્યા તો અહીંયા ન મળ્યું. પણ આપણે બધા ભાગ્યશાળી રસિકજનો છીએ. ઠાકોરજીએ કૃપા કરીને આપણને આ અવસર આપ્યો છે. ભવભય ભંજની ભાગવતી કથા, એનો આનંદ લઈ રહ્યા છીએ. આવો, આજે એટલા બધા વિદ્વાનો, બધા સંતો મહાપુરુષો પધાર્યા છે. અમારા ભાગવત ગુણ ગાયકોને પૂજ્ય શરદભાઈ પણ પધાર્યા છે આજે. એ સૌનું સ્વાગત કરતા આવો 2 મિનિટ ભગવાન નામનો આશ્રય કરીએ, પછી આરતી. રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે રાધે, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે રાધે, રાધે શ્યામ રાધે શ્યામ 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 રાધે રાધે, રાધે શ્યામ રાધે શ્યામ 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 રાધે રાધે, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે રાધે,
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે રાધે,
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે રાધે,
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે રાધે,
હો રાધે શ્યામ રાધે શ્યામ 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 રાધે રાધે,
રાધે શ્યામ રાધે શ્યામ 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 રાધે રાધે,
હો રાધે શ્યામ રાધે શ્યામ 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 રાધે Radhe.
Radhe Shyam Radhe Shyam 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 Radhe Radhe.
Radhe Krishna Radhe Krishna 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 Radhe Radhe.
Radhe Krishna Radhe Krishna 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 Radhe Radhe.
Radhe Shyam Radhe Shyam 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 Radhe Radhe.
Radhe Shyam Radhe Shyam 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 Radhe Radhe.
હો રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે રાધે.
Radhe Krishna Radhe Krishna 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 Radhe Radhe.
Radhe Shyam Radhe Shyam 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 Radhe Radhe.
Radhe Shyam Radhe Shyam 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 Radhe Radhe.
Krishna Krishna Radhe Radhe.
Krishna Krishna Radhe Radhe.
Shyam Shyam Radhe Radhe.
Shyam Shyam Radhe Radhe.
Krishna Krishna Radhe Radhe.
Krishna Krishna Radhe Radhe.
Shyam Shyam Radhe Radhe.
Shyam Shyam Radhe Radhe.
Krishna Krishna Radhe Radhe.
Krishna Krishna Radhe Radhe.
Shyam Shyam Radhe Radhe.
Shyam Shyam Radhe Radhe.
Radhe Krishna Radhe Krishna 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 Radhe Radhe.